હમણાં તો ભૂંડોનો ત્રાસ વધી ગયો છે.
અરે ભૂંડ મારો બેટો લશ્કર જબરજસ્ત થયેલો છે ને યાર, ગોદી નાખી દીધું મારા બેટો.
ઓવે.
તમે રાતનું વાર રહેવું પડે ના કહું છે, આપણે તો હવામાં ચાર નાખ્યા વણા દે, ખાડા પાડીને મેલું છે મોટા ને મોટા.
આ પેલો વોદરો તો બાપડો હારો તે બેઠે તે ફરતી, આના તો કશું થાવા જ નહીં દેતો ને.
તો અરે વાદરો યાર ઉપરથી ખોય, થળિયું થોડું ખાઈ જાય.
પણ એમ નહીં, પણ એ તો હારું પોગરાય, પેલો તો પોગરવાય નહીં દેતો ને.
એમાં શું છે ખબર છે? મોટો ભૂંડ તો ઓછું ગોદ, પછી પેલી જેણી જેડવાળો જેણી જેડવાળો તો ખબર ના પડે, ગોજ ગોજ કરે જાય બધું શાપ એમને ગોજનો હાથમાં કોઈ આવક ના આવે, બસ ગોજ ગોજ જ કરે જાય.
અરે આમ તો મારો તો વિચારવું હતો કે ફેન્સિંગ કરવાનો વિચાર હતો.
ફેન્સિંગ ના તો કરી દઈએ પોર બોર.
હા, કીધું તણે ફેન્સિંગ કરી દઈએ ને તો
હા, ફેન્સિંગ કરી દઈએ તો ભૂંડ ના ઉભા હો.
ના જ આવે ને.
ફેન્સિંગ કરી દઈએ તો ખાસો ટેકો થઈ જાય.
પેલો ઝાટકા કરંટ મેલે બરાબર, પણ કોઈ બાપડું દાડા માણસ ગમે તે અત્યારે છેવટનો થોડોય ઘણો કરંટ આવે તોય એના કરતી તો ફેન્સિંગ હોય ચિંતા નહીં.
ફેન્સિંગ જ કરી દઈએ, પોર કાંઠા થઈ જાવ હડો તાર.
હવ ફેન્સિંગ કરી દઈએ.
હવ પોર ગીજું ટાઈટ કરી નાખ્યું એકદાનનું, એટલે બધું
અને પાછી ઠંડી એ પડે છે.
ઠંડી પડે, ઠંડીનું તો કાઢવું પડે છે.
ઓ મથુરજી, શું કરો છો?
એ આવો આવો, બેવા બેઠા ઈ.
ઓહો, ગણેશજી આયા.
ભાજી હા, તો લસકા હું ખાઈ જાય તારે?
ઓય વાહુ આયા તા લસકાના.
હું ગાજરમાં વાયા તે લસકો ઉતારો ખાઈ જાય.
ગાજર નહીં ખાઈ જતા, બે ભૂંડ ગોજી નાખી હતી પેલા આદમી.
આ એ કા મસ્કરીઓ ના કરો, આમાં લસકો જોયો તો ખબર પડે.
હા, ભૂંડ ગોજી નાખતો હોય એ વાત સાચી.
તાણ
તમ તારો લસકો તો હું ભાઈ તો લીલ કરીએ જેવો વધ્યો છે.
લસકો યાર જબરજસ્ત થયો અને ભૂંડ મારો બેટો રવા જ દેતો નહીં.
એવું છે?
હવે
કદી વાયો છે?
ના, અમે તો જો અમે ચોપીએ છીએ.
એવાનો કોમ નહીં લસકો વાવવાનો. તાણ એ ઊંઘવા વધારે જો કે ભૂંડ છે મેલી જાગવું પડે આપણા પઠેમ. તાણ
આળસ.
તમારે ગોળી અમે ઉજાગરા ના કરીએ, અમે મશીન લાઈન મેલી દીધું.
ઝાટકા મશીન
હો તો એ તો ઝાટકા મશીન પર ખોરાક હલવાઈ જાઓ, ઝાટકા મશીન મેલો હતી.
હવ ઝાટકા મશીનમાં કોઈ ના થાય, હું હલવાઈ ગઈ.
ઓ એક દાડો. હા, નહીં એમાં કોઈ થાય તો ના ઝાટકો જ
હોમલ અલા થાય
એ તો ઝાટકો જ
મારે ખાલી.
ના, પણ કોઈક બાપડો મંદા જેવો હોય તો એકદમ બાપડો અડી રહ્યો હોય તો અડી જાય તો.
મારે.
એ વાત સાચી છે મારી બેટી, અડે હોય ને અડી જાય તો
હવે ભૂલથી ના જતા રહો.
તાણ
જતો રટાડ બાપા સીતારામ થઈ જાય પાછો
એ તો જતો જ રાખતા.
એ તો બધું હો રાખવી પડે, ઝાટકા મશીન મેલી હોય તો એની હો રાખવી પડે.
બીએ જ મરી જાય ના.
એટલે તમે જતા હો થોડો ઓટો મારતા હો, ભૂંડ આવ્યા હોય તો.
હા, હું ઓટો મારતા ફરતા બે જણા વાતો કરો હું આવું.
વાહન છો મોકલો તો બીકણ છે.
ના બીવાય.
એટલે નહીં બિયા તો ભલા જ મેં આબરૂ કાઢ્યા રો તમે, હું નહીં બિયા તો.
એ મને પૂછો યાર. હા, હેડો જતા હતા. હા, હવે જઈને આવ.
હા તમે બેહો. બત્તી નતો લાય,
બેસી કે અમે તો નહીં આવી જઈએ તાર છો ને.
બત્તી
બત્તી તો પડી નથી હોય ચોક.
હા.
ના હોય તો હાલો અજવાળું કોક કરીને હોય.
હા, હેડો.
તો જતા હો કે તો ખબર પડશે પૂંડા આયા છે.
હા.
હવ.
લે લાવે તો ફોન લઈ દેજો. અંધારાને દેખાય નહીં અને ખોટા.
હા, ફોન. બત્તી તો કીધું હોય નજીક હતું એટલે અમારે તો બત્તી ખબર પડે આમ તો.
જરા બત્તી પેલા ઘેર પડી લેતા આવતા ઓયડી થી ઓટો મારી.
હા, તો લેતા લેતા આવો, બત્તી લઈને જ જજો.
હા.
બત્તી લેતા આવો કે?
મારે બત્તી લેતા આવ લેતા.
હા.
તો બે હવાય કેમ બે જણા હું બત્તી લઈને આવું હાલ જ.
લેતા.
હાલ જ આવું હોય કેમ પાસે જવું. શું કીધું?
હા હા હા.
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 એ ગલફુજી આયા, મજા?
હા, ગલફો આવ્યો.
બોલો.
શાંતિ?
શાંતિ જ છે.
જો જઈને આયા?
કોઈ ના, હાલ ઘેરથી ખાઈ પીને આવ્યો છું.
તો આવું છો?
હવે હું આ બેઠા હોય કીધું.
હા, એ તો વાહુ અમાર તો
ઘણી વાર બેહો કે મથુરજીએ બત્તી લસકો અમે આ પેલો ભૂંડ ગોજી નાખ્યો.
બત્તી લેવા ગયા છે. તું જતો હોય તો ભૂંડે વાટો મારવા.
એ તો હું અહીંયા જવું ને એ જ હોય.
અત્યારે બતીને તો કોઈ જરૂર જ નહીં.
અમારે તો બે ભયન તો
આ અજવાળિયું ઘણું છે પાછું.
આ મફલક છોડીને જઈએ પાછ.
ઠંડી છે. અમારે તો બે ભયન ગમે તો કોઈ વાંધો ના આવે. તમે જ ઝઘડા ના કોઈ ગાલો.
એવું
ના ના, હા, પેલા ઝઘડા કરાવવા પડે.
અમારે કા ઝઘડા ખોલવા પડે તારા કે.
કરે ને તમે કે વળી લગા મથુરિયા તને એકલા ને આ બધું જફા કરાવો છે એવું વાતો કરો તો પાછું અમારે મથુર બગડે પાછો.
અમે આ બે જરા
એ આવ્યો જો.
ચાલ આવો આવો. તમે વળી ક્યાંથી આયા તારે અડધી રાતના?
રાગોળા કર્યા હોય એટલું બે.
ચૌજી ભૂરો નહીં આવ્યો કે આજ તો કાંઈ જતો રહ્યો?
હા,
અરે નહીં આવ્યો જી.
પૂરો આવ્યો નહીં હતો.
તો ભાડ્યા નહીં જોડે વાત તો એ તમે આયેલા નહીં લાગતા, એવું જ લાગે છે.
વહેલા નીકળી ગયેલા છે તો ને કે આયા વાળો ના રે પાછો.
ટડકાઈ દી, ટડકાઈ દી જબર એ તો જબર.
હા બિકલ છે. મને તો પલોટી વાળવા દેજે.
અમે તો તમારી વાત વાપરી જ અમે તમારી વાત વાપરી કે રાઈટ જબરદસ્ત કરી.
હા, હું તો નહીં બીવાતો કદીએ.
તા હોળીઓ મને કહેતો હતો કે મથુરે જબ્બર બીવાય છે પાછો.
તાણ વાઘની ઉપર બેસી જવું એવો નહીં. તાણ જોજે આમ ભયો ચલાય વાત પટી ગઈ.
આમાં આટલામાં તો આપણો વૈકણ છે બીક જેવું છે કોઈ.
તાણ
ના, બીક જેવું જ નહીં હોય તો.
બીક જેવું સાથ ને લે.
બીક જેવું તો આવું તો સર આપણને તો
બધું ગોમ આપણું ને હેતરનો બધો ગોકુળ જેવો હેતર છે આપણે.
તાણે
ગોકુળ જેવો.
ગમે તેમ અમે પોણા એકલા કરીએ છીએ પણ ચિંતા જ નહીં.
અરે યાર આખી જિંદગી જતી રહી આમ થાજીની પોણા કરે એમ કરે એમ.
અરે અમે તો પાછો દાડા પાવર આલે તે સારું છે. અમે તો દાડા પાવર આલે છે પણ આ વાહુ આબુ પડે રાતી જ.
ઓહો ઓહો, એ વાત હઈ.
આ હુરો લગભગ કેવો હોય ખબર? વહેલા અજવાળા અજવાળા જતા આવી ખેતરમાં.
અજવાળા અજવાળા વહેલા નાહી જોઈએ.
લે કે આટલી કરતા આવું કે પાછા
એને જપ નહીં થાય પાછો આયા વગર તો.
એ વાત આવી જાય
આવશે તો ખરો જ.
એને ખબર પડશે કે આ મથુરીને વાહુ છે.
આવશે તો ખરો જ રે.
કે કોઈ ઘરસા બરસા લાયા હતા પછી.
ના ના, એની બાજુમાં ઘઉં ખરા કે એટલે સંભાળવા વાળી આવે.
અલે ચા તો અત્યારમાં.
શું કેવું મથુર?
હા
પૂરાને બાજુમાં ઘઉં છે.
એવું
હા
તારો ઓટો મારતા આવ્યો હતો લશ્કર.
હા, બત્તી લઈને આવી ગયા ને.
અમે આ ગલ્ફુને ભાઈ બેઠા છીએ.
લે બેચે ના ઓટો મારતા હેડ.
આબુ તા
તો
હા હેડો તે.
અંગાતે.
આવી જાત ગોજી તો આખી સામે આવી જતાય કે.
હા હા, હું ઓટો મારીને આવું હેડો. તે બેહો એકણ હો.
હા મારતા જા.
અરે અંગાતે આબુ હોય તો આવીએ પાછા.
ના ના, ઈ તો હું કોઈ બીવાતો છું? આ બંકા તો એકલા રાતના ફરવા વાળા, રાતના ડોન છે.
બધું જોજે.
બત્તી ચાલુ કરો ડોન હોય.
મારો બેટો લસકો જબરો છે તો ભૂંડળો મારો બેટો ગોરી ખાડા મોટા મોટા પાડીને ખાઈ જાય. હા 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 હા. મારા બેટો ભૂંડળો તો રસ્તાની પથારી ફેરવી મેલી દીધો ને. જનાવર તો છે જ, મારો બેટો જબરદસ્ત જનાવર લાગે છે મને.
અલ્યા મારા ભાઈ નું શું થયું? અલ્યા મથુર હું થયું? હું થયું?
યાર બચી ગયો, બચી ગયો, બચી ગયો હું.
હું થયું?
અરે હું યાર જબરદસ્ત બચી ગયો છું.
હું થયું?
બુંડાળો હાથે દીકુ.
હા, દેતો હળગાવો જલ્દી, ફટાફટ દેતો હળગાવો જલ્દી, ફટાફટ દેતો હળગાવજો.
પણ બે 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 જે બે શું થયું?
ના ના, અરે યાર જનાવર કેવડું મોટું છે, તાણે હું ખાઈ જાય એવડું જનાવર છે.
શું થયું? હાય હાય
હું બચી ગયો, નકર આટલો આ ગણીએ બેઠો ને એટલો પહાડ આવી ગયું તું શેઠ.
હા,
હાય હાય.
તાણે હું તો ચો ગોઠો એવો હતો, પણ તાણે
એમાં દોડતો દોડતો આવ્યો તાર.
મારો હારો રાતી મન પણ મને હું ખબર તને એકલા ના મોકલો ને મુયા આવત.
ગોઠો એવો નતો હું તો પડ્યા. અરે કેવડું મોટું જનાવર છે, મોટું બધું છે.
ઓ હા,
રેસ મને લાગે રેસ જ હતી.
એવું
વેચ છે તો
ઓહો
હા તો અમે ટેરકણ છે પાલા કાયમ ના
મારું
ઈવન પર સાહેબ પાણી તો નહીં પીવાના કે
નહીં પથાભાઈ બેણો રેસ હતું યાર, હું જોઈને આવ્યો છું.
એવું થઈ?
પહાડ હતું છે આમ ખળાણી મને, પણ હું તો આમ હોમો થઈ ગયો તો એનું.
હાય હાય, આટલો બધો
તાણે
તો દોડતો ઉપર આવ્યો તાર
દોડ્યો ચમ તાર તું?
આ તો કીધું તમારે જઈને કહું એક.
હા,
કેવા દોડે
ઓહો એક દોડ્યો તો જબર પેલા હુરાજી ગવામાંથી નીકળી, એમાં પહેરી રહી ગવામાં,
મારી તો મથુર ઉપાધિ કરી હારી. એવું
એવું
એમાંથી નીકળી આમ પહેરી જઈ.
તો હુરોજી હુરાજીને કહેવું પડશે આવશે તો.
હા કહેજો ફોન કરજો, ના હોય તો યોન પાસે.
ફોન તો કોઈ અમે આવવાનો ટાઈમ તો થયો છે.
હા કે મને નીકળી કઈ જઈ ગયો બાના.
આપણા ગવામાં કોઈ ભૂંડ ભૂંડ તો આવ્યો નતો કે?
ના ના,
એ આયો ભગત.
આયા આયા આવો
ભગત ભગત છે, ભક્તોણી છે.
આવો આવો.
ભગત, ભગત છે ભગત.
ભગત ને
એ આવો અબે બેહો.
ભક્તિ કરવાની, ભક્તિ
હા ભક્તિ કરવાની.
એટલે વેસોડા તો વેસોડા તો
હા ટોટિયાન તો ઠેકોણો નહીં, ભક્તિ કરી પાલા રે.
બધું ભેગું.
એ બગ તુજે જતો ને પોલી કઈ જાય.
તાણ
કેમ હોય બે રહ્યા?
ચો હેડે તમે?
ના ના જવા દો, ટોટો બરાબર ખેંચી
ઘરે જાઉં છું ઘરે.
એટલે ઘરે ના જતા, રેશ આવ્યું છે.
રેસ જેવો તો હું દેખાતું નહીં દેખાતો રાતના
ખેંચ છે ગવામાં.
આ રેશ જેવો થઈ ગયો છે તું.
તાણે.
તાણે
જવા દો જવા
રેશને તો
જતા ના, જતા ના, શું કહું છું, જતા ના નકા ઈ તો હે આમ ફાડી નાખ્યા, બે કટકા કરી નાખ્યા.
દો.
સુથણું એ લેવાની રોય કણ પાસ.
રેસ તો મું ફાડી નાખું, રેસ મને હું ફાડા.
તાણે સુથણું મેલી આવશો ઈ કણ. એવડું મોટું તમારા ગામથી નીકળ્યું ને આ બધા નેસાડા ગામ જ્યું.
લા પાડેલી છે મારા
હું આમાં નહીં જાઉં.
ઓય હાય.
અલ્યા કીધું પાડેલી
હા,
ભૂંડાની ખબર નહીં.
ના મથુરિયા જવા દે
તો દૂધ ને બૂધ પાતો છે.
હે.
કીધાડું હું કઈ બગા કરી છે.
અલ્યા પી ગયા છે ને ખોટું મહી નાખ્યા હમણાં.
તમે કઈ રેસ લાયા?
આ રેશો જ છે બધી જિંદગી. અમે તો રાત દાડો રેશો જ ભેગા જ પડ્યા રહીએ છીએ.
ભેંસો ભેગું.
પણ આવી રીતે રખડતી ના મેલાય.
અલ્યા ભેંસો ના રેશો, ભેંસો ભેગું તો અમે પડી ભેગું.
લે રેશ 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 વાળી હોય હોય રેશ આવતી હશે હોય કણ. જય ભૂંડ ભૂંડ બાળી ગયા
તને બચી ને
જુઓ ભાઈ,
છે. હું રેશ
મથુરિયા.
એ મથુર હોભળ, પુરાજી હોભળો,
અલ્યા મથુરા ભૂંડ તો હતું કે
ભાઈ ઓહણ અંગાથી માથાકૂટ કર્યા જેવી નહીં, કોઈ જવા દો.
મારી વાત હોભળો. હું અમે સાચું કહીએ છીએ, મથુરને ભાડી છે રે, તમે ના જો તો સારું. તમારે ઘઉં
સાચું કહું
મથુરિયા મથુરિયા બાળી છે, મથુરિયા ભૂંડ બાળી ગયો છે મોટું ચક.
અમુક છે. હોવ, મથુર ભૂંડ પાડી
નહીં, ભૂંડ હું ના ઓળખું યાર.
એવું ના થયું હોય, ભૂંડ ના હોય પાછું.
આપણે રાત દાડો ભૂંડ કાઢીએ કે
એ ઈયો જવા દે કે ઈયો પછી ખરે પૈસા ભૂંડ છે કશી કરવું
ભૂંડ તો ખબર પડે.
ઓના આગે વધારે પેલું કર્યા જેવું જ નહીં યાર, જવા દેવો હોય.
છે. જવા બેસજો તમે.
મારે તો ઘઉં ગંદાઈ ના ખાવાનું પાયણ રહીને
તને બધું એ લીધું નહીં, હું એમને હેડ્યા જો
આમ બત્તી બત્તી એવું કરી નાખો તો નહીં. અજવાળ્યું છો કે દાડા જેવું અજવાળ્યું છે.
કોઈ ભારત નાહી દેજો ને કે પછી કહેતા ના કીધું નતું.
રેસ ને તો માથે પણ ચીરી નાખું હું રેસ મને ચીરે.
અરે તું જાત ખરો કણ
જા જા જા
હા હેડ્યો હવે
સીધી નો ખરે કે ના હેડો તાર.
જા જા
લોકો કદી એ કોઈ કૂતરીએ મારી નહીં ના રે.
રેસ રેસ વાળી કીધી ભૂંડ બાળી ગયો છે મથુરિયો તો એ પાછો રેસ કહેતો છે, એનું હું
તું ના ચીરાઈ જા
જગા ગઈડી કરી છે.
ટેકવાનું? હા હું કોઈ બીહો એવો રેસ શું કરવાની છે મને? રેસ ભૂંડ બાળી ચલા હું રેસ રેસ કરે.
યાર, શા ખોલી નાખી
કાયમ હું હેતરમાં જાઉં છું, નાતી હળદી રાત જો ફરું છું, પેલા વગડામાં જઉં છે, ચો થઈને જઉં છું, જંગલ જેવું છે ને. રેસ વાળી મથુરિયાને જોર આવતો છે કે નાટક કરીને આવતો રહે છે ભૂંડ બાળી. હા ભૂંડ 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 મારો લોહી પીવા. ઘઉં કેવા મસ્ત ઘઉં થયા છે. હા મથુરિયાને તો મને બીવરાવા કહેતા છે, આ કહેતા છે, વાંકે ગોતતો એમ ઘઉં ઘઉં કેવા પડ્યા તો. હા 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 ઘઉં લે હા શું છે લે? હા
અલે હું થયું લે? અલે હું થયું લે?
કોક ચાલે આવી તો સાચું હતું કોક રહેજો.
મોનતા ના તમારા
અરે જેવું છે હું તો ભય પડે.
ઉતરી ગયો, ઉતરી ગયો જો.
જો હું કહેતો તો યાર કે મોની જા, તું મોની જા યાર ભલા આદમી.
અસલ નશા હું આવ્યો.
હા હા તે બાજુ તો ભય પડ્યો મને તો છેડ ઉપર આવી ગયા ભેગો હતું.
હા જોજે, હું નતો કહેતો,
અરે પકડ્યા ભેગો હું તો મોબાઈલ પડી ગયો, હું તો લઈને નાઠો.
નતા મોનતા ને
ના ભાઈ સાચી વાત છો.
હું આવ્યો કે હે નતા મોનતા રે. કેવું હતું?
અરે જબરદસ્ત. હું ને ભાડી ગયો તે આમ નાઠો છું ને નાઠા તૂટી ગયો છું.
તો હું કરજો તા
હા હા જજો.
હા,
શું કરશું?
હેડો બધા કોઈ કરવું પડશે ને આપણે તો દાડા વચ્ચે ને વગા.
કોઈ કરવું પડે, કાઠું થા તો. મેં તો કીધું ભૂંડ બાળી ગયો મથુરિયા.
હા, આ તો પાડમ બાડમ બધું ખાઈ જાય પાછી ઓટામાં આવી હોય તો.
ઓહો
રેસ જેવી છે, રેસ જ છે જોણે.
રેશે જ છે, હું છે એમ થળામથી જોયું તું.
અરે મારા શેઠ થવામાં આવી ગયું તો હું ભય પડે છે, જીવ લઈને નાઠો છું.
હા, કેમ ઉભા થઈ ગયા બીવાળા ને?
શું કરીએ?
હા,
કોક તો કરવું પડશે ઓના માટે.
વય વય ના રવાય, વય તો આવી જાય તો મહિનો ખમાર બેઠું હું.
હા તો દેખા ભાઈ
ના, એમ તો દેવતા ભરી તો ના આવે, દેવતાજી બીવાય પાછી રે.
આ તો આમાં પકડો
અરે તો પાછું હલકા દેખાય દેખાય તો એને જો દેખાય ને.
શું આ દેતા અંગારા
હા
ઘૂમજે તો જલ્દી ઘૂમકો તા.
અરે હે
મથુર, આમાં આ તો હાનું પકડાય.
હા, દળો બધા હોટલ લઈ જઈએ, પાડી દઈએ.
મો હોટું નો અહીં નીકળીને આવ્યો છું.
મને અરે બધા આપડે તો કેટલા જણા છે જો કે આ રેસની એકલા ખાઈ જાય, આ રેસ જેવા દેખાય છે.
ના ના, બધા આખોટા કરશું એટલે બધા આખોટા
હા લે હેડો, એમ તો હંગાત તો આવું.
ના અરે મને તો દોડીએ નહીં કે તું રવા દે કે ભાઈ.
એટલે પકડી જાય રહ્યો, ઉપર બેસે છે.
હા, ઉપર હું બેસી હેડો.
હું જતો રહે કે ચેવો હતો, અત્યારે ચેવો થઈને આવ્યો છું.
લેડો બધા જઈએ. જો ઉતરી ગયો ક્યાં હતા. હું કરશો તમે?
હું એ કહેતો કે રેસ તો શું કરવાની છે,
લે કોઈ કરવું તો પડશે તારે, શું કરશો? હે,
હું અત્યારે તો શું કરવાનું?
એને પકડવી તો પડશે યાર અત્યારે તારે.
તને કઈ કરવા
ના, રાતનું તો ઘણું નુકસાન આલી દે.
ના તો રાતે બધો
કોક આઈડિયા કરી.
પાડા બાડા બધું સાફ ખાઈ જાય.
અલે આ ઢોર બધો અમારે બધો ઢોર બહાર ખાઈ જાય.
અલ્યા મથુર, કોક જાળી બાળી નો હોય, કોક આઈડિયા તો કરવી પડશે.
હા, કોઈ કરવું પડશે. લેડો બધા જઈએ તો ખરા, હોટલ લઈ લો.
એ તો બધાને તો થોડી ઉપર બધાને ના મારે તો આખોટા
બધા ના મારે, બધા
તાણ
કરશે એટલે.
પણ જેને મારે ને અમે હાથમાં આવી ગયા, તમે નહીં આવો.
તો જાગે
ના પણ જો કહું ભાઈ, એક જ
પણ તમને નહીં મારવા દઈએ.
ના, પણ નાહવા ના, બધા નિયમ કઈ હેડવું પડે
નાહવાન ના. શું કીધું?
હા વાત
તો.
ઓના હમ જાય તો તારા પકડી લેવાનું, ઓના હમ જાય તો બધાને ઉપર પડવાનું, પકડી લેવાની ને.
હા, એ વાત સાચી.
શું કીધું?
કોઈ બીવરાવા જેવું નહીં કરતું.
ઠીક ખબર એવું એ હોય યાર.
શીખર પણ કોણ બીવરા હું કોણ?
આ અડધી રાતનું કોઈ બીવરાવા આવે?
હા તો એવું આપણા ઘઉં બહુ સારું છે ભાઈ.
હા મતલબ એવું હોય પાછું કોક માણસ બીવરાવા એવું કરતો હોય.
તારો કોઈ દુશ્મન બુશ્મન છે?
આમ કમ્પ્લીટ રેજ જેવું તું.
આમ રેત જેવું છે, દેખાય તો રેત જેવું.
રહેશે જ હતી માં તો નહીં આવે, હું તો ઘેર જઉં છું.
કેટલા પગ હતા?
અરે પગતા વાળી કોઈ આંઠ ના આવી ને.
પગવાળી કઈ ક્યાં દોડવાની એક પગ ગણવાની.
ચાર પગ તો હતા, આમ જતું હતું.
જા તું ગણી આવજે જજે.
અમે ચાર પગે થઈ ગયા હતા કે
હવે વગલા લે, આ ઘણી આવવા ના હોય તો પગ ગણતા જ ભાઈ હેડ.
લેડો બધા જઈએ બધા, પણ દોડવાના બધા જઈએ.
બે પગે તો દોડવાની ભૂલી ગયા હતા ભય પડે.
હેડો
પણ એ તો કી રેસ તો ઊભી ઊભી હેડન, આપણા જેવી હેડન.
એ તો અમુક ટાઈમ એવી હેડ, કારણ તો કોઈ ના એવી હેડ.
બોલે મારા અંગાથી કહું છું, હું હેડો અંગાથી.
એ માયનો હે તું તો તરંગા ચો આવા તારે ના જવાય રાત
ના ના
પણ મથુર રાતના સમય તો અત્યારે રહેશો
વખત.
ભથુરિયા, તા જવું હોય જા જા, અમે જ નહીં આવવાના તો કહી દીધું પાછું.
નહીં,
અરે પણ ઢોર ને બોર મહિનો છે યાર.
રાતે હસતાઈ ના
મહિનો વખત પણ
ઢોર તો માર તમે
કરાય.
હા,
પેલા આપણો મહિનો ખાતો એ કે રાતી જવાય.
એ ભાઈ, એ વાત સાચી ભાઈ, રેસની હસનોય ના થાય હારી.
રાતના સમયે પણ આ તો રેસ કહેવાય.
હું તો શેઠ થવામાં આવી હતી, મહિનો પેલો પકડ્યો તો છો જોત.
હું એ તો વાત વાપરી છે કે આટલા તો નખ હોય છે ના
નખ તો હોય જ તાની યાર, ફાડી નાખે વા.
ફાળી ખાય ચોક.
પછી મારે આવતી ના હોય પાછી હોય.
જોઈએ આવતી જ નહીં કે.
લે ના ભાઈ યાર, તમે બીવરાવે મને તો યાર બીક વધારે લાગે છે
એ
એ
ભાઈ આમ તો બસ.
તારા કરતા મને ભય પડ્યો તો છે થવામાં
એમ કરો
હા
આવી હતી.
ઓરે જો જાય ખરી. આપડે તો આપડે મથુરામાં વૈકણ
જો દાડા નહીં હોય તો જોયું.
હા,
વાહુ નહીં બેવાનો જા. હું આવું જ હું તો
હું તો નહીં આવું ભૂંડાને લસકો ખાઈ જાવ ખાઈ જાય ને રોજડાને ખાઈ જાવ ખાઈ જાવ, હું તો તમે નહીં આવું તમારા
આપણા બે
ઘઉં પડ્યા મેં કીધું હોરે કીધું હોય હે પછી.
જાઓ.
હેડો લે.